Hello, I'm Dr. Disha Popat, consultant gynecologist at SaraswatiHospital, Bopal. તમે બધાએ સાંભળ્યું જ હશે કદાચ નામ PCOS. પણ what is PCOS? PCOS એટલે કે પોલિસિસ્ટિક ઓવરિયન ડિઝીઝ અથવા પોલિસિસ્ટિક ઓવરિયન સિન્ડ્રોમ. આમાં જેમ નામ સજેસ્ટ કરે છે, ઓવરીઝમાં ઘણા બધા નાના નાના સિસ્ટ બની જાય છે. એ સિસ્ટ આપણને સોનોગ્રાફી પર દેખાઈ શકે છે, સાથે સાથે ઓવરીની સાઇઝ બી વધી જાય છે. પણ એક કોમન મિસનોમર છે, પીસીઓડી એ ખાલી ઓવરીનો કે ખાલી ગર્ભાશયનો કે ખાલી ગાયનેકનો ડિઝીઝ નથી, તે એક લાઇફસ્ટાઇલ અને એક મેટાબોલિક ડિઝીઝ છે. આ ડિઝીઝના અમુક કોમન સિમ્ટમ્સ છે, જેમ કે મેન્સિસનું મિસ થઈ જવું, એટલે અમુક વાર 2થી 3 વાર સુધી મેન્સિસ ના આવવા અને મેન્સિસ આવે તો એમાં બી એન ઓવ્યુલેટરી સાયકલ્સ આવું, એટલે કે સ્ત્રી બીજનું છૂટું ના પડવું. આની સાથે સાથે ફેસ પર એક્સેસિવ હેર ગ્રોથ અને ફેશિયલ એક્ને બી જોવા મળે છે. સાથે સાથે સ્કાલ્પ હેર થિનિંગ અને બ્રેન ફોગ બી થઈ શકે છે. આ ડિઝીઝ આટલો બધો કેમ કોમન થઈ રહ્યો છે? The reason is lifestyle અને ડાયટરી ચેન્જીસ. અમુક લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવામાં આવે તો આ ડિઝીઝને આપણે યોગ્ય સમયે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. આજકાલની લાઇફસ્ટાઇલમાં સ્ટ્રેસ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બની જાય છે, સાથે સાથે ફિઝિકલ એક્ટિવિટી ઓલમોસ્ટ ઓછી થઈ ગઈ છે, એના લીધે અને આ ડિઝીઝ વધી રહ્યો છે. સાથે સાથે processed foods, carbs, excessive sugar intake અને જંક ફૂડ, આ બધા કારણો છે પીસીઓએસનું આટલું વધવાનું. આ ડિઝીઝને આપણે કંટ્રોલમાં કરી શકીએ છીએ. આની સાથે સાથે આપણે હોર્મોનલ ટ્રીટમેન્ટની બી જરૂર પડી શકે છે. આ ડિઝીઝને જો તમે યોગ્ય સમયે ટ્રીટમેન્ટ ના કરો, ડાયગ્નોસ ના કરો અથવા ટ્રીટમેન્ટ વચ્ચેથી છોડી દો, તો આના લીધે infertility, metabolic diseases, diabetes mellitus અને કાર્ડિયક ડિઝીઝીસના બી રિસ્ક રહી ચૂકેલા છે. તેથી આજે જ તમને જો આમાંથી કંઈ બી સિમ્ટમ્સ હોય તો પોતાના ગાયનેકોલોજીસ્ટ સાથે કન્સલ્ટ કરો, લાઇફસ્ટાઇલ અને ડાયટમાં ચેન્જીસ લાવો અને ટ્રીટમેન્ટ પૂરેપૂરી પૂરી કરો. Thank you.